નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના વાંઢ મિતિયાળા ગામ વચ્ચે લાગી વિકરાળ આગ. ખાનગી કંપનીના કચરાના ઢગલામાં લાગી વિકરાળ આગ. આગ લાગવાની ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકત્રિત થયા. સતત 2 કલાકથી આગ બુઝાવવા માટે ભારે જહેમત શરૂ. આગ બેકાબૂ બનતા અમરેલી ફાયર ફાઇટર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ જાફરાબાદથી રવાના થઈ. ત્રણ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવા કર્યા પ્રયાસો. આગ લાગવાનું કારણ અકબંધ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.